કે.કે. મહેતા સરકારી હોસ્પિટલ સાવરકુંડલા ખાતે સઘન શિશુ સારવાર કેન્દ્ર દ્વારા ગર્ભાવસ્થાના 27 અઠવાડિયે 900 ગ્રામ વજન સાથે જન્મેલા ખૂબ જ નાજુક નવજાત શિશુને 14 દિવસ વેન્ટિલેટર ઉપર જટિલ સારવાર આપી ડોક્ટર જતીન રાજ્યગુરુ અને ટીમ દ્વારા જીવ બચાવાયો. ખાંભાના કાજલબેન કિરણભાઈ ચૌહાણને સગર્ભાના 27 અઠવાડિયે દુખાવો પડતા અધિક્ષક શ્રી ડોક્ટર કૃષ્ણાબેન હરિયાણીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર કિરણ આહિર ગાયનેકોલોજીસ્ટ દ્વારા ડિલિવરી કરાવવામાં આવી. જન્મ સમય વજન 900 ગ્રામ સાથે ખૂબ જ નાજુક અને પરિપક્વ નવજાત શિશુને એનબીએસયુમાં દાખલ કરી શ્રી ડોક્ટર જતીન રાજ્યગુરુ દ્વારા 14 દિવસ વેન્ટિલેટર ઉપર કુલ 38 દિવસ જટિલ સારવાર એપી 1.5 કેજી વજન સાથે આપવામાં આવતા બાળકના પરિવારની ખુશીની લહેર. સામાન્ય રીતે બાળકનો જન્મ 37થી 45 અઠવાડિયા અને વજન 2.5 કિલોગ્રામથી 3.5 કિલોગ્રામ હોય છે. અધૂરા મહિને ખૂબ જ ઓછા વજનવાળા નવજાત શિશુના શરીરના બધા જ અંગ અપરિપક્વ હોય છે. આવા બાળક માતાના ગર્ભ જેવું વાતાવરણ બનાવી સતત શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી બને છે, કેમ કે આવા બાળકની ચામડી બહુ જ પાતળી હોય છે, ફેફસા અને દિલ અપરિપક્વ હોય છે અને નવજાત શ્વાસ લેવા સક્ષમ હોવાથી વેન્ટિલેટર અને ફેફસાના વિકાસ માટેનું ઇન્જેક્શન ફેફસામાં આપવું જરૂરી બને છે. તેવી જ રીતે મગજ અપરિપક્વ હોવાને કારણે નાજુક હોવાથી શ્વાસ લેવાનું ભૂલી જતા હોય છે અને રક્તસ્રાવ થવાની શક્યતા વધી જતી હોય છે, જેના કારણે સતત દેખરેખ રાખવી ખૂબ જ આવશ્યક હોય છે. પૂરા મહિને જન્મેલ બાળકના શરીરમાં 70થી 75% પ્રવાહી હોઈ શકે છે અને અપરિપક્વ વહેલા જન્મેલા 80થી 90% પ્રવાહીનો ભાગ હોય છે, જેના લીધે શરીરમાં વજન ઘટે છે અને 10થી 20 મિલી પ્રવાહીમાં ફેર થવાથી પણ મોટી અસર થઈ શકે છે. નવજાત શિશુને કાંગારૂ મધર કેરમાં રાખવું ખૂબ જ જરૂરી બને છે, જેનાથી શિશુનું વજન સારું વધે, જલ્દીથી સ્તનપાન કરતું થઈ જાય અને ચેપ ઓછો લાગે અને હોસ્પિટલમાં રોકવાના દિવસોમાં ઘટાડો થાય.
મારું નામ કે કિશનભાઈ કે કાજલબેન કે ચૌહાણ, ગામ કે ખાંભા. અને અહીંયા અમે આવ્યા છીએ કે ડિલિવરીમાં. 20 તારીખે આવ્યા હતા. 20 તારીખે આવ્યા હતા એટલે કે સાતમા મહિનામાં કે ડિલિવરી થઈ હતી. આ મારું બાળક છે, એટલે બાબો, બરાબર. અને કે સારવાર કે બધી આપણે કે ડૉક્ટર કે જતીન સાહેબ છે, આપણે કે સાવરકુંડલા કે કે હોસ્પિટલ, એમાં કે સારવાર કે થઈ અને કે 900 કે કેટલાનું બાળક હતું, એમાંથી અત્યારે કે સારું છે, બહુ સરસ છે. સાહેબે કે બધું કે સારું અત્યારે કરી દીધું અને આજે કે ડિસ્ચાર્જ આપે છે.
Doctor Jatin Rajyaguru, paediatrician, Savarkundla કે.કે. મહેતા government hospital. આજે આપણે એક ઓછા અધૂરા મહિને જન્મેલું બાળક, એટલે કે 6.5 મહિને 27 અઠવાડિયે જન્મેલું બાળક કે જેનું જન્મ સમયે 900 ગ્રામ જેટલું વજન હતું અને આજે 38 દિવસના 38મા દિવસે એનું વજન 1 કિલો ને 500 ગ્રામ સાથે રજા આપવામાં આવે છે. એ બાળકને 14 દિવસ માટે આપણે વેન્ટિલેટર એટલે કે શ્વાસના મશીન ઉપર રાખવામાં આવ્યું અને બાકીના દિવસોમાં એના શરીરના અવયવો કાચા હોવાને લીધે, વજન ઓછું હોવાને લીધે જે જરૂરી સારવાર છે એ આપવામાં આવી છે. આવા ઓછા વજને અને અપરિપક્વ બાળક, સામાન્ય રીતે બાળક 37 અઠવાડિયાથી 40 અઠવાડિયા જન્મતું હોય છે અને આ બાળક 30 અઠવાડિયાથી પણ ઓછા સમયે 27 અઠવાડિયે જન્મેલું, આવા પ્રકારના અનેક બાળકો હોય છે. તો એવા બાળકોના શરીરના અવયવો પણ કાચા હોય છે, જેમ કે એનું મગજ, હૃદય, ફેફસા, ચામડી ખૂબ જ ત્વચા પાતળી હોય છે, શરીરમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે બીજા બાળકોની કમ્પેરિઝનમાં. તો એને લગતી બધી સારવાર, દરેક અવયવને લગતી સારવાર આપવી પડતી હોય છે અને આવા બાળકો વજન સરસ થઈ જાય અને આગળ જતાં કંઈ પણ પ્રકારનું બીજા બાળકો જેવું જ ડેવલપમેન્ટ પણ થતું હોય છે. એટલે એવું નથી કે ઓછા વજનનું વહેલાસર જન્મેલા બાળકો ભવિષ્યમાં સારું કરી શકતા નથી, એ પણ બીજા નોર્મલ બાળકોની જેમ જ સારું કરી શકતા હોય છે, પણ એનું રેગ્યુલર ફોલોઅપ અને એ જરૂરી હોય છે. આવા બાળકને કેએમસી ખાસ અપાવવી જરૂરી છે. એમ્સના નવી ગાઈડ રિસર્ચ પ્રમાણે પણ આવા બાળકોને કેએમસી એટલે કે કાંગારૂ મધર કેર આપવાથી બાળકનો વિકાસ જલ્દી થાય છે, એનું વજન જલ્દી વધે છે અને બાળકને ન્યુરો ડેવલપમેન્ટલ એટલે કે મગજ અને શારીરિક વિકાસ ખૂબ જ સારો થાય છે. Thank you.